Health shiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. આજે આપણે સરસ મજાનું weight loss માટે ઘઉંના લોટની રોટલી કેવી રીતે બનાવવી એ જોઈએ. સૌથી પહેલાં તો દરેક વિડીયોમાં હું કહું છું કે ઘઉં નહીં ખાવાના, મેંદો નહીં ખાવાનો, એમાં ગ્લુટેનનો ભાગ હોય છે, પાચન તંત્ર આપણું નબળું કરે છે. તો એના માટે સરસ મજાની માહિતી તમારા માટે લઈને આવી છું. સ્પેશિયલી જ્યારે તમારે વજન ઘટાડવું જ છે ત્યારે તમે ઘઉંનો જે લોટ હોય છે એમાં અડધી ચમચી મેથી દાણા, અડધી ચમચી અળસી અને અડધી ચમચી ઓટ્સ, આ ત્રણેય વસ્તુ છે એને મિક્સ, અડધી ચમચી મેથી દાણા, અડધી ચમચી ઓટ્સ, અડધી ચમચી અળસી, આ ત્રણ વસ્તુ છે. એ ત્રણે ત્રણ વસ્તુને મિક્સરમાં ઘઉંની જે રોટલીનો લોટ છે એના જેવું એકદમ પાતળું દળી લો અને પછી ચાળી લો આ મિશ્રણને. અને પછી જ્યારે તમારે રોટલી બનાવવી હોય ત્યારે આ 1.5 ચમચી એમાં ઉમેરી દો. લોટ બાંધતી વખતે ઘઉંના લોટની અંદર રહેલું ગ્લુટેન તત્વ નાશ પામે છે, એની આડઅસર ઓછી થાય છે, તમારું પાચન તંત્ર સ્ટ્રોંગ બને છે અને સાથે સાથે તમારો શરીરની અંદર ઘણી બધી રાહત થાય છે. હવે સ્પેશિયલ તમારે જ્યારે weight loss કરવું છે તો weight loss કરવા માટે સ્પેશિયલી હું રોટલીનો અહીંયા એક રેસીપી આપું છું કે તમે ઘઉંના લોટની રોટલીનો લોટ તમે દળાવવા જાઓ ત્યારે તમારે જે ઘઉં દળાવવા માટે જે લો છો એ ઘઉંની અંદર જ તમે 1 ચમચી, 2 ચમચી મેથી દાણા, જે પ્રમાણે તમે લોટ લો તો 1 કિલો ઘઉં હોય તો 1 કિલો ઘઉંની અંદર 2 ચમચી મેથી દાણા, 2 ચમચી ઓટ્સ, 2 ચમચી અળસી અને 3 ચમચી અજમો ઉમેરી દો અને લોટમાં મિક્સ કરી દેવાનું છે. એ પછી એ લોટ દળાવવા જાઓ. હવે એ લોટ દળાઈ ગયા પછી એ લોટની તમે જ્યારે પણ રોટલી બનાવી છે ત્યારે એને ચાળી લો અને પછી તમે જે રીતે રોટલીનો લોટ બાંધો છો એ રીતે બાંધો. ખરેખર નહીં ગેસ થાય, નહીં એમાં રહેલું ગ્લુટેન તત્વ તમને હેરાન કરે, કારણ કે ગ્લુટેન તત્વમાં જે કાર્બ્સ છે તે નાશ પામે છે. શું કામ? તો અળસી, મેથી દાણામાં પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન છે, સાથે અજમામાં ડાયટરી સેલ્યુલોઝ ફાઇબર છે અને ઓટ્સ છે એની અંદર સેલ્યુલોઝ, ઝીંક ઓક્સાઇડ, ફાઇબર અને પ્રોટીન છે. તો જ્યારે પણ તમે કાર્બ્સની સાથે પ્રોટીન અને ફાઇબર વધારે પ્રમાણમાં લો છો તો એની આડઅસર નાશ પામતી હોય છે, એની આડઅસર તમને થતી નથી. તો હવે જો તમે આવી રીતે ઘઉંનો લોટ દળાવશો અને પછી તમે એ રીતે રોટલીનો લોટ બાંધશો કે ભાખરીનો બાંધશો તો તમને એની બિલકુલ આડઅસર થતી નથી, તમારું પાચન તંત્ર સ્ટ્રોંગ રહે છે, તમારું વજન વધતું નથી. ડાયાબિટીસના દર્દી છો તો એમાં થોડુંક અમથી ચણાની દાળ ઉમેરી દો, કારણ કે ડાયાબિટીસના દર્દી હોય તો એક બે મુઠ્ઠી જ્યારે પણ તમે આવી રોટલીનો લોટ દળાવો છો તો એમાં થોડી અમથી ચણાની દાળ ઉમેરી દો, તો એના આ જ વસ્તુ એની સાથે ચણાની દાળ ઉમેરવાની છે. તો આમ તમારા શરીરની અંદર ઘણા બધા ફાયદાઓ થશે. રોટલી ખાશો તો પણ તમારું શુગર વધશે નહીં, પગના તળિયામાં બળતરા નથી થતી, ગેસ નથી થતો, પાચન તંત્રના પ્રોબ્લેમ્સ ઠીક થઈ જાય છે, વજન તમારું વધતું જ નથી. અને સાથે સાથે મેથી દાણા અને અજમો એવી વસ્તુ છે કે જે તમારા શરીરની અંદર રહેલું જે જૂની ચરબી હોય છે એનો નિકાલ કરે છે. તો આવી રીતે જો તમે રોટલીનો જે ઘઉં હોય છે કે રોટલીનો લોટ હોય અથવા તો આ બધી જ વસ્તુ છે એનો એક પાવડર બનાવો અને જ્યારે લોટ બાંધો ત્યારે એક વાટકો ઘઉંનો લોટ હોય રોટલીનો તો એમાં એક ચમચી આ બધી જ વસ્તુનો પાવડર મિક્સ કરીને એમાં ઉમેરી અને પછી લોટ બાંધો. બંને રીતે તમે ઉપયોગ કરી શકો છો. આગળ કહ્યું પહેલી રીતે એમ પણ નાના મોટા બધા જ માટે આ રોટલીની રેસીપી હેલ્ધી છે, ગુણકારી છે, પૌષ્ટિક છે. તો જો તમે આવી રીતે રોટલી બનાવીને ખાશો તો એકની જગ્યાએ બે શું તમે 7 રોટી ખાઓ ને તો ભરપેટ ખાઈ શકો છો, એનું બિલકુલ નુકસાન થતું નથી. તો આ નાનકડી એવી ઇન્ફોર્મેશન ઓનલી ફોર તમારા માટે છે. પસંદ આવે તો વધારે ને વધારે માહિતી સોશિયલ મીડિયામાં શેર કરો. કદાચ આંગળી ચીંધ્યાનું પુણ્ય મળશે કોઈ વ્યક્તિને. જો આ રેસીપી પસંદ આવી ગઈ રોટલીની તો એમને હોસ્પિટલના ખર્ચ મટી જશે, દવાના પૈસા ઓછા થશે અને ઘણા બધા ફાયદાઓ થશે. તમે તમારા ઘરની અંદર રોટલીનો લોટ આવી રીતે બાંધવાનું રાખો. ખરેખર 10 વર્ષ 15 વર્ષ પછી પણ તમારા ઘરમાં કોઈને હોસ્પિટલના ધક્કા નહીં ખાવા પડે. તો દરેક સ્ત્રીઓ આ રોટલીનો લોટ જો આવી રીતે બાંધશો તો તમારા ઘરની અંદર સૌ કોઈ હેલ્ધી લાઈફસ્ટાઈલ મેળવી શકે છે. તો ખરેખર પસંદ આવી તો દરેક મારી વહાલી બહેનો એકવાર ટ્રાય કરી જુઓ, આવી રીતે રોટલી બનાવો, બહુ મજા આવશે. તો ખરેખર આ સરસ મજાની માહિતી પસંદ આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરો. ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.